ગામ વચ્ચેથી દોડતી ગાયો અને પાછળ પાછળ દોડતા લોકો. દ્રશ્યો છે ગુજરાતના સુરેન્દ્રનગરના. આ જિલ્લાના કેટલાક ગામોમાં બેસતા વર્ષે આ રીતે ગાયોને દોડાવવાની પરંપરા છે. ગાયોને દોડાવ્યા પહેલા ગામની શેરીઓમાં ઢોલ વગાડવામાં આવે છે. ગામ લોકો ભેગા થતાં જ પશુપાલકો તેમની ગાયોને ગામ વચ્ચે દોડાવે છે. વડગામ, બળોલ સહિતના ગામોમાં આ વર્ષે પણ ગાયોને ગામ વચ્ચે દોડાવવાની પરંપરાની ઉજવણી કરવામાં આવી. પશુપાલકો તેમની ગાયોને દોડાવે છે અને ગાયોની રજ શ્રદ્ધાળુઓ માથે ચડાવીને નવા વર્ષના શુકન લે છે. વર્ષોથી ચાલી આવતી ગાયો દોડાવવાની પરંપરાને આજે પણ પશુપાલકોએ અકબંધ રાખી છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.